ઉપરવાસમાં સારા વરસાદના પગલે શેત્રુંજી ડેમની સપાટી સોળ પોઈન્ટ બેથી વધીને સત્તર ફૂટે પહોંચી ગઈ છે. ધીમી ગતિએ સતત વધારો થઈ રહ્યો છે. મોડી રાતના ડેમમાં આઠસો સાત ક્યુસેકની આવક જારી હોવાનું જાણવા મળ્યું હતું. ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમની સપાટીમાં ગઈકાલે અડધો ફૂટનો વધારો થયો છે. ભાવનગર જિલ્લાના ચાર ડેમમાં આવક ચાલુ હતી, જે પૈકીના ત્રણમાં આવક બંધ થવાની સાથે શેત્રુંજી ડેમના ઉપરવાસમાં નોંધપાત્ર વરસાદના પગલે શેત્રુંજી નદી બે કાંઠે વહી રહી હતી. મોડી રાતના સમયે ડેમમાં આઠસો સાત ક્યુસેકનો ધસમસતો પ્રવાહ વધી રહ્યો હતો. ભાવનગર જિલ્લાના ડઝન મોટા જળાશયો જળસિંચન માટે આશીર્વાદરૂપ બની રહ્યા છે. તેમાં ખાસ કરીને શેત્રુંજી ડેમમાંથી પીવા અને સિંચાઈ માટે ઉપાડ કરવામાં આવે છે, ત્યારે ઉપરવાસમાં વરસાદના લીધે શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. સોમવારે ડેમની સપાટી પંદર પોઈન્ટ આઠ ફૂટે જોવા મળી હતી, જેમાં મંગળવારે રાતના વધીને સપાટી સોળ પોઈન્ટ બે ફૂટે પહોંચી છે. આવક પણ ધસમસતી ચાર હજાર એકસો એક્યાસી ક્યુસેકની ચાલુ રહી હતી, જ્યારે આજે ગુરુવારે સવારે છ કલાકે ડેમની સપાટી સત્તર ફૂટ બે ઇંચ પર પહોંચી ગઈ છે અને હવે આવક પણ બંધ થઈ હોવાનું જાણવા મળ્યું હતું.